Porbandar marketing yard ખાતે યોજાયેલ નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહેનોને લોન તથા સહાયના આદેશપત્રનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને પાલિકા પ્રમુખ સહિત અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે નારી શક્તિ વંદના ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં આઠ સ્વસહાય જૂથના લાભાર્થી મહિલાઓને સ્ટેજ પરથી રૂપિયા સોળ લાખ ચોત્રીસ હજાર લાખના આદેશપત્ર વિતરણ કરાયા હતા. આ ઉપરાંત સીસી લોન રૂપિયા બસો છાસઠ લાખ સિત્યાસી હજાર, પાંત્રીસ લાખ નેવું હજાર રિવોલ્વિંગ ફંડ તથા સિત્યાસી મહિલાને રૂપિયા પિચોતેર લાખ બાર હજારની વ્યક્તિગત લોન આપવામાં આવી છે. વડાપ્રધાન મોદી તથા મુખ્યમંત્રી પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયેલ નારી શક્તિ વંદના કાર્યક્રમમાં શહેર તથા ગ્રામ્યના વિવિધ સ્વસહાય જૂથની બહેનોને મહાનુભાવના હસ્તે લોન સહાય ચૂકવવામાં આવી હતી. કાર્યક્રમમાં સખી મંડળના લાભાર્થી બહેનોએ પોતાના પ્રતિભાવો આપી સ્વસહાય જૂથ બનાવવા મદદરૂપ સરકારની યોજનાથી મળેલ લાભની સાફલ્ય ગાથા રજૂ કરી હતી. આ ઉપરાંત જિલ્લા પંચાયત પ્રમુખ, પૂર્વ કેબિનેટ મંત્રી, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ બહેનોને મદદરૂપ સરકારની યોજનાઓ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. કાર્યક્રમના સ્થળે સૌએ વડાપ્રધાન તથા મુખ્યમંત્રીનું લાઈવ સંબોધન સાંભળ્યું હતું. કાર્યક્રમના સ્થળે વિવિધ આઠ સ્વસહાય જૂથોના બહેનોએ ઉત્પાદિત વસ્તુના સ્ટોલ વેચાણ માટે રખાયા હતા. આ ઉપરાંત ઈવીએમ નિદર્શન રખાયું હતું તથા આરસીટી સ્ટોલ અને આરોગ્યની ટીમ દ્વારા આરોગ્ય તપાસણી સ્ટોલ રખાયો હતો. કાર્યક્રમના કલેક્ટર કેડી લાખાણી, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર રાયજાદા, પ્રાંત અધિકારી સંદીપ જાદવ સહિત મહાનુભાવો, અગ્રણીઓ તથા અધિકારીઓ બહોળી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.